Viramgam રૂરલ પોલીસે અમદાવાદ માળિયા હાઈવે પરથી શાકભાજી અને ભૂસાની આડમાં વિદેશી દારૂ ભરેલા જથ્થા સાથે ટ્રક સાથે ડ્રાઈવરને ઝડપી પાડ્યો. વિદેશી દારૂ સહિત કુલ 62,11,080નો મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી પાડ્યો. વિરમગામ રૂરલ પોલીસના પીઆઈ કેઆઈ જાડેજાને મળેલી બાતમીના આધારે વિરમગામ રૂરલ પોલીસના દિલજીતસિંહ સહિત સંજય કુમાર નાઓ પેટ્રોલિંગ દરમિયાન અમદાવાદ માળિયા હાઈવે પર હાસલપુર સર્કલ પાસેથી પસાર થતા ભારત બેન્ઝ કંપનીનું ટ્રક શાકભાજી અને ભૂસાની આડમાં વિદેશી દારૂ ભરેલા ટ્રક સાથે શખ્સને ઝડપી પાડવામાં આવ્યો હતો. વિદેશી દારૂની બોટલ નંગ 23,664, કિંમત રૂપિયા 52,06,080ના મુદ્દામાલ તેમજ ટ્રક કિંમત 10 લાખ, મોબાઈલ કિંમત 5,000 એમ કુલ મળીને 62,11,080ના મુદ્દામાલ સાથે ટ્રક ચાલક રાજુ તમ્મા ભીમસો ખાંડેકર, રહે ઇન્દિરાનગર, તાલુકો મિરાજ, સાંગલી, મહારાષ્ટ્રનાને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. સમગ્ર કામગીરીમાં વિરમગામ રૂરલ પોલીસના એએસઆઈ રાજદીપસિંહ, રઘુવીરસિંહ, મહેન્દ્રસિંહ, દિલજીતસિંહ, કમલેશભાઈ, સંજયકુમાર, સક્તાભાઈ તેમજ મયુરસિંહ નાઓએ સમગ્ર કામગીરી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે વિરમગામ રૂરલ પોલીસે છેલ્લા 3 દિવસમાં કુલ 70,45,500નો વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપી પાડી સફળ કામગીરી હાથ ધરી હતી.